bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ફરી એકવાર ઉમરજી ચેલેન્જરનું ચેલેન્જ ફાઇનલમાં બાજી મારી ગઈ. વાડી પ્રીમિયર લીગ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયાના અંકોલ ગ્રાઉન્ડ ખાતે વડોદરા શહેરના વાડી પ્રીમિયર લીગનું ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. 2 દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટમાં બીજા દિવસે ફાઇનલમાં આમિર 11 અને ઉમરજી ચેલેન્જર આવી હતી, જેમાં આમિર 11એ 10 ઓવરમાં 60 રન બનાવ્યા હતા, જ્યારે ઉમરજી ચેલેન્જરે 9 ઓવરે 61 રન બનાવી વિજેતા પ્રાપ્ત કરી હતી. આ મેચ એટલી રસાકસી હતી કે ક્રિકેટ રસિયાનું દિલ ધક ધક સુધી પહોંચ્યો હતો. કોણ બાજી મારશે તેવી ચર્ચાઓ સાથે અંતે ઉમરજી ચેલેન્જરે બાજી લઈ જતા ગ્રાઉન્ડમાં એક ક્રિકેટ રસિયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો, જેમાં man of the match Abdul Kadir Shethwala અને સામે રનર ઓફ ટ્રોફી આમિર 11માં આમિર મેમદાવાદવાલા અને અશફાક મેમદાવાદવાલાને આપવામાં આવી હતી અને બેસ્ટ બેટ્સમેન, બોલર, રનર્સને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને અંતે ઓનર સહલ ઉમરજીએ ટીમનું અને સૌનો આભાર વ્યક્ત કર્યો હોવાનું ઇસ્માઇલ નિકેખાવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અજીઝ જુબેલવાલા.
Best batsman Ismail Shekhwala.
Strike लेंगे तौकीर पीरवाला और सामना करेंगे उस्मान भाईवाला की अगली गेंद।
इसके बाद आमिर 11 और सम्राट वॉरियर के बीच में जो मैच खेली गई थी उस
मतलब ये 2 कलाक होंगे। इनके वो है, उसके बाद इनके
इसी तरह खेले हुए ये मैच, सारी मैचेस में बहुत ही बेहतरीन प्रदर्शन करते हुए उन्नति लेते हुए बेहतरीन प्रदर्शन वहां पर फैज़ अहमद के द्वारा अपनी टीम के लिए।
तरीके से इस गेंद को खेला है गुलाम रसूल ने लॉन्ग ऑफ की जानिब। मुनीर साबुगर ने इस छेली ओवर को में खुशी की लहर दौड़ गई है इस्माइल के इस सिक्स से।
मैच को पूरी तरह से अपने पाले में कर लिया है।
उनकी उम्मीदें जाग गई है उमरजी चैलेंजर्स की।
अभी मुनीर को उस केस का
संपर्क नहीं हो पाया बल्ले का और गेंद का।
यहाँ पर जो ये मैन ऑफ the match
गेंदबाजी यहाँ पर मुनीर के द्वारा और उमरजी चैलेंजर्स को काफी बड़ा झटका लगता हुआ इस्माइल निकेका के रूप में।
इस टूर्नामेंट की पहली जो लीग मैच खेली गई थी आरसीबी और एवन स्ट्राइकर के बीच में, उसके मैन ऑफ the match है
આજે ગ્રાઉન્ડ ખાતે જે મેચ રમાઈ એમાં તમે ફાઇનલમાં આવ્યા છો, કઈ ટીમ છે તમારી, સામે કઈ ટીમ?
અમારી ઉમરજી ચેલેન્જર્સ ટીમ અમારી છે અને સામે આમિર 11 હતી ને અમારા બધા પ્લેયરોએ ફૂલ એફર્ટ કર્યો છે.
सेठ।
એ ચાર મેચ રમાઈ, ચારે ચાર મેચમાં અમારા જે 12 પ્લેયર હતા ટીમમાં, ચારે ચાર પ્લેયર, ચારે ચાર મેચમાં બારે બાર પ્લેયરના ફૂલ એટલે ફૂલ એફર્ટ છે.
डॉक्टर उदय साबरिया से मैं गुजारिश करूंगा कि वो ट्रॉफी जाए। डॉक्टर उदय साबरिया
કોઈ એક પ્લેયરથી મેચ નહીં જીતાતું. બારે બાર પ્લેયરે ફૂલ એટલે ફૂલ એફર્ટ કર્યો છે.
जो लीग मैच हुई थी इस टूर्नामेंट में, सेठ।
એટલે આ ફાઇનલ જીતવામાં પણ અમારા બારે બાર પ્લેયરનો હક છે અને અમે જીત્યું છે. અને આ WPL 2 છે, અમે 1 પણ વિન કરી છે.
पहली मैच के मैन ऑफ the match
તમે ફાઇનલમાં ફિલ્ડિંગ લીધેલી ને?
અમે ફાઇનલમાં ટોસ હાર્યા હતા અને એ લોકોએ બેટિંગ લીધેલી, અમને ફિલ્ડિંગ આવી હતી.
सेठ वाला को ट्रॉफी देंगे डॉक्टर उजैर।
સામે કઈ ટીમ હતી?
આમિર 11 હતી.
આમિર ઇલેવને કેટલો સ્કોર કર્યો હતો?
उनके सेठ वाला।
આમિર 11એ 61 સ્કોર કર્યો હતો. અમારે 61 સ્કોર કરવાનો હતો.
તમારા કેટલા બોલ પર થઈ ગયા? કેટલા બોલ બાકી હતા?
9 ઓવરમાં મારી.
इसके बाद जो दूसरी मैच खेली गई थी
અમારે 9 ઓવરમાં મેચ પૂરી થઈ ગઈ.
અને કેટલી વિકેટ હતી?
वाड़ी वॉरियर और उमर इलेवन के बीच में, उसके मैन ऑफ the match है अब्दुल कादिर
અમારે 4 વિકેટ પર મારી ગયા.
અહીંયા મેન ઓફ the match કોણ છે?
ABD.
ફાઇનલમાં અમને જોવું પડશે જે છે.
ट्रॉफी देंगे डॉक्टर सुफियान।
શું નામ છે આપણું?
અબ્દુલ કાદિર શેઠવાલા.
डॉक्टर सुफियान से मैं गुजारिश।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.